આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સંતરામપુરમાં મહીસાગર જિલ્લા કક્ષાનો જનજાતીય ગૌરવ દિવસ ઉજવાયો હતો. આઝાદ મેદાન ખાતે ગુજરાત સરકારના પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના રાજ્યમંત્રી રીવાબા જાડેજાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી રીવાબા જાડેજાએ જણાવ્યું કે ભારત સરકારે બિરસા મુંડાજીના જન્મદિવસ એટલે કે પંદરમી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે જાહેર કરીને આદિજાતિ સમાજના અમૂલ્ય યોગદાનને રાષ્ટ્રીય ફલક પર યોગ્ય સન્માન આપ્યું છે. મંત્રીએ જણાવ્યું હતું કે બિરસા મુંડાજીએ માત્ર પચીસ વર્ષની આયુમાં જ બ્રિટિશ હુકુમતને હચમચાવી દીધી હતી. આ પ્રસંગે વિવિધ યોજનાના લાભાર્થીઓને મંત્રી રીવાબા સહિત મહાનુભાવોના હસ્તે લાભો, સન્માન પત્રો વિતરણ કરાયા હતા. આ સાથે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાથી જ જનજાતીય ગૌરવ દિવસના રાષ્ટ્રીય કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિતિ દરેકે નિહાળ્યું હતું. મહીસાગર જિલ્લાના અહીંયા કક્ષાની જે રીતે સંતરામપુરના આઝાદ મેદાન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. મહીસાગરમાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિને ઉજવવામાં આવી હતી. રાજ્યમંત્રી રીવાબા જાડેજાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં વિવિધ યોજનાના લાભ સહિત સન્માનપત્રો પણ આપવામાં આવ્યા હતા. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાથી જનજાતીય ગૌરવ દિવસના રાષ્ટ્રીય કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ દરેક દ્વારા નિહાળવામાં આવ્યું હતું. સંતરામપુરના આઝાદ મેદાન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જનજાતીય ગૌરવ દિવસ ઉજવાયો. મહીસાગર જિલ્લાના કક્ષાનો અહીંયા જે જનજાતીય ગૌરવ દિવસ ઉજવવામાં આવ્યો આઝાદ મેદાન ખાતે, ગુજરાત સરકારના પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના રાજ્યમંત્રી ઉપસ્થિત રહ્યા હતા.
ધરતી આબા તરીકે જેને સમગ્ર ભારત વર્ષ પૂજી રહ્યું છે એવા બિરસા મુંડા ભગવાનજી, કે જેમણે એમની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં આજે ગુજરાત ખાતે વિવિધ ટ્રાઇબલ એરિયામાં એક ખૂબ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ એમના જન્મદિવસના એકસો ને પચાસમી વર્ષ જે પૂર્ણ થતા હતા એના ભાગરૂપે આજે આ સુંદર આયોજન મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી કુબેરભાઈ ડિંડોરજીની અધ્યક્ષતામાં સંપૂર્ણ કાર્યક્રમ છે સંપન્ન થયો છે. ત્યારે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આ જિલ્લાને અને ખાસ કરીને સંતરામપુરને પાઠવી.